Welcome to Recipe of the week. આજે હું તમારી સાથે પરવળના શાકની રીત લઈને આવી છું, પરંતુ આ શાક હું થોડું અલગ રીતે બનાવવાની છું, તો તમે આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને તમને મારો આ વિડીયો પસંદ આવે, એટલે કે મારી આ રેસીપી પસંદ આવે તો તેને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ પરવળ લઈ લીધા છે અને એની આ રીતે છાલ કાઢી લેવાની છે. આ રીતે પરવળમાંથી થોડી થોડી છાલ કાઢી લેવાથી શાક જલ્દી ચડી જશે અને શાકનો ટેસ્ટ પણ થોડો સારો આવશે. છાલને લીધે થોડું શાક કડક કડક રહેતું હોય છે, તો આ રીતે છાલ કાઢી અને ઉપયોગમાં લેવાથી પરવરનું શાક જલ્દીથી ચડી જાય છે. હવે આ રીતે છાલ કાઢી અને પરવરના બે ટુકડા કરી દીધા છે અને વચ્ચેના બિયાનો ભાગ જો તમને પસંદ ના હોય તો તમે એને કાઢી શકો છો, પરંતુ મને પરવરના બિયા પસંદ છે એટલે હું બી સાથે જ આ રીતે કાપી રહી છું. અને બને એટલા પતલા પરવર કાપવાના, જેથી શાક જલ્દીથી ચડે અને શાક લચકા પડતું બને. તો બધા પરવરની મેં છાલ કાઢી, ધોઈ અને આ રીતે મેં નિતારી દીધા છે અને નીતરી જાય પછી આપણે શાક વઘારવાનું છે, પરંતુ એના માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે.
લગભગ બે ટેબલસ્પૂન જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે અને આ ચણાના લોટને ધીમા તાપે આપણે શેકવાનો છે. ત્રણથી ચાર મિનિટમાં આ લોટ ગુલાબી રંગનો શેકાઈ જશે. તો ધીમા તાપે લોટને હું શેકી દઈશ અને ત્યાર પછી એક મસાલો તૈયાર કરીશ. તો ગુલાબી રંગનો લોટ થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં બે ટેબલસ્પૂન જેટલું મેં તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દીધું છે, ચપટી હિંગ ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દેવાની છે. હળદર હું હંમેશા વઘારમાં જ ઉમેરું છું, જેથી કલર સારો આવે અને હળદરની કચાશ પણ દૂર થઈ જાય. તો આ રીતે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દીધી છે અને ત્યાર પછી કાપેલા પરવર આ રીતે ઉમેરી દેવાના છે. તો પરવર ઉમેરી દીધા છે અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો પરવરના ભાગનું હું મીઠું અત્યારે ઉમેરી દઈશ, મિક્સ કરી દઈશ એક વખત. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું અને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી ધીમા તાપે ચડવા દેવાનું છે. પાણીનો જરા પણ આપણે ઉપયોગ કરવાનો નથી.
ઘરડા લોકો કહે છે કે પરવરમાં ઘી જેવો ગુણ હોય છે અને પરવર આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે અને આપણે એકની એક રીતથી પરવરનું શાક બનાવીએ તો ખાવાનો કંટાળો આવતો હોય છે, તો થોડુંક આ રીતે અલગ રીતે બનાવીએ તો સારું લાગે છે.
પરવરને ધીમા તાપે ચડવીશું તેમાં પરવરમાંથી પણ પાણી છૂટશે. અને આ શાકમાં તેલ સહેજ આગળ પડતું લેવાનું છે કે કે આપણે ચણાના લોટનો જે મસાલો ઉમેરીશું એ તેલ એબ્ઝોર્બ કરી દેશે. તો ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે મેં ચડવા માટે પહેલાં મૂકી દીધું છે.
તો પરવરને મેં ઢાંકીને ચડવા દીધા છે.
હવે આપણે ચણાના લોટમાં મસાલા કરી દઈશું. તો લગભગ બે ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરી દીધો છે, એક ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલાનો પાવડર અને ચણાના લોટના ભાગનું મીઠું ઉમેરી દીધું છે.
હવે આપણે જે ચણાનો લોટ શેક્યો હતો એની અંદર મેં લગભગ એક ટેબલસ્પૂન જેટલા શિંગદાણા શેકેલા એનો અધકચરો પાવડર ઉમેરી દીધો છે, એક ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલાનો પાવડર, અને થોડુંક મીઠું મેં ઉમેર્યું છે અને એક ટીસ્પૂન જેટલી ખાંડ અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે અને આ રીતે એકદમ સરસ રીતે મસાલો મિક્સ કરી દેવાનો છે.
એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે અને આ રીતે મસાલો મિક્સ કરી દેવાનો છે. તો આ મસાલો આપણે શાકમાં ઉમેરીશું તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે.
આ મસાલો આ શાકમાં ઉમેરવાથી આપણે જે ભરેલું શાક બનાવીએ એવો ટેસ્ટ આવશે.
આપણે ભરેલું શાક બનાવ્યું હોય એવો ટેસ્ટ આવશે.
તો મસાલો તૈયાર છે અને પરવર ચડે પછી આપણે આ મસાલો ઉમેરવાનો છે.
તો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે તો એક વખત શાકને હલાવી દઈશું.
તો એકદમ ધીમા તાપે જ આપણે એને કોરા જ ચડવા દેવાના છે, પરંતુ આ અત્યારે પરવરમાંથી પાણી છૂટ્યું છે.
તમે જોઈ શકો છો શાકમાં જરા પણ પાણી નથી ઉમેર્યું, છતાં પણ એમાંથી પાણી છૂટ્યું છે, તો એ પરવરમાંથી છૂટ્યું છે.
વચ્ચે મેં ચારથી પાંચ મિનિટ પછી આ રીતે એક વખત હલાવ્યું છે.
ફરીથી ઢાંકણ ઢાંકી બીજી ચારથી પાંચ મિનિટ માટે પરવરને ચડવા દેવાના છે.
બીજી ચારથી પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈશું તો પરવર લગભગ ચડી જવા આવ્યા છે.
તો આ રીતે મિક્સ કરી દઈશું અને હજી પરવર ચડ્યા નથી તો ફરીથી ઢાંકણ ઢાંકી એક બે મિનિટ માટે ચડવા દઈશું.
આપણે ચેક કરી લઈશું અને ત્યાર પછી આપણે એમાં મસાલો ઉમેરી દઈશું.
તો આ રીતે શાકને ધીમા તાપે ચડવા દેવાનું છે. તો ઢાંકણ ઢાંકી ફરીથી એક બે મિનિટ પછી આપણે ચેક કરીશું. તો બીજી એક બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને પરવર પણ સરસ ચડી ગયા છે. આપણે ચેક કરી લઈશું તો એકદમ સરસ પરવર સોફ્ટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો શાક પણ એકદમ લચકા પડતું બન્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો છે ચણાના લોટવાળો એ ઉમેરી દઈશું. તમને વધારે મસાલો પસંદ હોય તો વધારે પણ તમે લઈ શકો છો, તો ચણાના લોટનું પ્રમાણ થોડું વધારે લેવાનું. તો આ રીતે મિક્સ કરી દઈશું. અઢીસો ગ્રામ પરવર માટે આટલો મસાલો ઇનફ છે. તો આ રીતે મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી અને શાકને ચડવા દેવાનું છે, જેથી મસાલો પણ સરસ રીતે ચડી જાય. આમ તો ચણાનો લોટ શેકેલો છે એટલે એને આપણે એક બે મિનિટ માટે જ ચડવા દેવાનું છે. તો બીજી બે મિનિટ માટે મેં શાકને ચડવા દીધું અને તમે જોઈ શકો છો શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો પરવરનું એક નવા જ મસાલા સાથે શાક બનીને તૈયાર છે. તમે આ રીતે શાક બનાવીને ટ્રાય કરી જોજો. આ શાક રોટલી સાથે, ભાખરી સાથે અને પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.